અને ભાવનગરનો શખ્સ મુંબઈમાં નકલી ભારતીય ચલણી નોટોની સાથે ઝડપાયો. મુંબઈના વિરારમાંથી પોલીસે બાતમીના આધારે તેને ઝડપી પાડ્યો. ભાવનગરની સરિતા સોસાયટીમાં રહેતા યુવકની ધરપકડ કરવામાં આવી છે. આ યુવક પાસેથી પોલીસે પાંચસોના દરની નકલી નોટોના ત્રેપન બંડલ મળી આવ્યા. હાલ મુંબઈ પોલીસે આરોપીની પૂછપરછ કરી. તો ભાવનગરમાંથી નકલી ચલણી નોટો મળી આવી. એસઓજીએ પાંચસોના દરની પંચાણું નકલી નોટો જપ્ત કરી છે. નવાપરા રોયલ કોમ્પ્લેક્સ પાસેથી આ નકલી નોટ મળી આવી. પોલીસે હાલ તમામ નકલી નોટ જપ્ત કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ન્યૂઝરૂમથી લાઈવ વિનોદ દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિનોદ, ભાવનગરમાંથી નકલી ચલણી નોટો મળી આવી.
જી રાધા, બે ઘટનાઓ ઘટે છે. હજી એને કેટલી એમાં સામ્યતા છે, બેમાં શું સરખાપણું છે એની તપાસ તો થશે, પણ એક તરફ ભાવનગરમાંથી બિનવારસી પાંચસોના દરની નકલી નોટ મળે છે, બીજી બાજુ મુંબઈની અંદર પાંચસોના દરની નકલી નોટો સાથે આર્યન મનસુખભાઈ નામના એક વ્યક્તિની ધરપકડ થાય છે અને એ વ્યક્તિ જે છે તે ભાવનગરનો રહેવાસી છે અને ભાવનગરમાં જે મનસુખભાઈ છે તે સહકારી મંડળી ચલાવે છે. એટલે ભલે અત્યારે ઘટનાઓ બે અલગ લાગતી હોય, પણ જો આમાં તપાસ કરવામાં આવે તો કદાચ કંઈક નીકળી, કારણ કે જે પ્રકારે અચાનક પાંચસોના દરની નકલી નોટો બિનવારસી રીતે, એટલે એવું બની શકે કે આની કોઈ તપાસ થતી હોય ને એના કારણે આ નોટો ફેંકી દેવામાં આવી હોય, અથવા તો એવું પણ બને કે બંને ઘટનાઓ વચ્ચે કોઈ સંબંધ ન હોય, પરંતુ આ એક સમયે જે બે ઘટનાઓ સર્જાઈ છે તેને લઈને એક ચોક્કસ સવાલો ઊભા થઈ રહ્યા છે. મુંબઈની અંદર ભાવનગરના વ્યક્તિનું નકલી નોટો સાથે ઝડપાવવું અને સેમ ટાઈમ, એટલે એ જ સમય જ્યારે પોલીસ તપાસ કરી રહી છે એવા સમયે ભાવનગરમાંથી પાંચસોના દરની નકલી નોટોનું મળવું, એટલે હવે આ બંને વચ્ચે કંઈ કનેક્શન છે કે કેમ એની તપાસ તો હવે જો પોલીસ એની તપાસમાં લાગી છે ને કડીઓ મેળવવાનો પ્રયત્ન પણ કરશે, પરંતુ મહત્વની વાત અને જે ચર્ચા જે જોર પકડ્યું છે તે આ બે ઘટનાઓ એક સાથે બનવાને કારણે જયું છે. જી રાધા.
બિલકુલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.